નમસ્કાર મિત્રો, આંગણવાડીની બહેનો માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી વર્કર અને આંગણવાડી તેડાગર બહેનોનો પગાર જે છે એ ખૂબ જ મોટા પાયે વધારી દેવામાં આવે છે. અત્યાર સુધી જે આંગણવાડી બહેનોને રૂપિયા 10,000 પગાર મળતો હતો એને વધારીને રૂપિયા 24,800 કરી દેવામાં આવે છે અને જે આંગણવાડી તેડાગર બહેનોને રૂપિયા 5,500 રૂપિયા પગાર મળતો હતો એને વધારીને 20,300 જે છે એ કરી દેવામાં આવે છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આંગણવાડી બહેનોનો જે આ પગાર વધારો કરવામાં આવે છે એના વિશેની જે છે એ સંપૂર્ણ માહિતી જોવાના છે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તમે જોઈ શકો છો, આંગણવાડી પગાર વધારો 2025 આશા બહેનો માટે ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ આ ચુકાદો આપવામાં આવે છે અને જેના કારણે આંગણવાડી વર્કરનો પગાર જે છે એ રૂપિયા 10,000 હતો એને વધારીને રૂપિયા 24,800 કરી દેવામાં આવે છે અને જે આંગણવાડી તેડાગર બહેનોનો પગાર રૂપિયા 5,000 કે 5,500 હતો એને વધારીને રૂપિયા 20,300 જે છે એ કરી દેવામાં આવે છે. અને આપણે વિડીયોના અંતમાં જોઈશું કે આ પગાર વધારો જે છે એ કયા મહિનાથી લાગુ કરવામાં આવશે. તો જે પણ આંગણવાડી બહેનો જે છે એ અત્યારે જે 9,000 પ્લસ જગ્યાઓ માટે ભરતી કરી રહી છે એમના જોડે આ વિડીયો જે છે એ જે અત્યારે 9,000 પ્લસ જગ્યાઓ માટે ભરતી થઈ રહી છે એમના જોડે આ વિડીયો શેર કરો અને જે ઓલરેડી આશા બહેનો હોય એમના જોડે પણ આ વિડીયો જે છે એ જરૂરથી શેર કરજો. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, હાઈકોર્ટનો મહત્વનો હુકમ, આંગણવાડી વર્કર્સને 24,800 અને આંગણવાડી હેલ્પ વર્કર 20,300 વેતન ચૂકવવા નિર્દેશ. 1 એપ્રિલથી એરિયર્સ સાથે ચૂકવો, જાણો જે છે એ કેટલો પગાર વધશે. તો આંગણવાડી વર્કર્સનો પગાર જે છે એ રૂપિયા 24,800 અને આંગણવાડી હેલ્પ વર્કરનો પગાર જે છે એ રૂપિયા 20,300 કરવાનો ગુજરાત હાઈકોર્ટે જે છે એ આદેશ આપી દીધો છે. જે અંતર્ગત તમે જોઈ શકો છો અહીંયા તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. હાઈકોર્ટે રાજ્યની આંગણવાડી બહેનો માટે વધુ એક મહત્વનો નિર્દેશ આપ્યો છે. કોર્ટે કહ્યું છે કે આંગણવાડી વર્કર્સને 24,800 અને આંગણવાડી હેલ્પ વર્કર્સને રૂપિયા 20,300 જે છે એ પગાર ચૂકવો. આ ઉપરાંત 1 એપ્રિલ 2025થી શરૂ થતા નાણાકીય વર્ષથી એરિયર્સ સાથે ચૂકવણી કરવામાં આવે અને સરકારે 6 મહિનામાં આ ચૂકવણી કરવાની રહેશે. તો તમે સૌપ્રથમ જો આંગણવાડી વર્કર્સનો પગાર જે છે એ રૂપિયા 24,800 અને આંગણવાડી તેડાગર બહેનોનો પગાર રૂપિયા 20,300 થઈ જશે અને 1 એપ્રિલ 2025થી તમને આ તમામ લાભો જે છે એ આપવામાં આવશે. તો અત્યારે જે છે એ ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે, તો તમને છેક એપ્રિલ મહિનાનો પગાર છે એ ત્યાંથી જે છે એ વધીને મળશે. તો એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ, તો તમને જે છે એ છેલ્લા 5 મહિનાનો જે છે એ પગાર વધી અને તમારા બેંક ખાતાની અંદર ગુજરાત સરકાર દ્વારા જમા કરવામાં આવશે અને આ તમામ ચૂકવણી જે છે એ 6 મહિના અંદર અંદર જે છે એ કરી દેવાની રહેશે. તો 1 એપ્રિલ 2025થી તમારો પગાર વધારો જે છે એ લાગુ થયેલો છે એમ ગણાશે. તો એપ્રિલમાં તમને વધારાનો પગાર મળશે, મેમાં પણ મળશે, જૂનમાં પણ મળશે, જુલાઈમાં મળશે અને જે આ ઓગસ્ટ મહિનો ચાલુ છે એની અંદર પણ તમને જે છે એ તમારો વધારાનો પગાર છે એ મળશે. અને આગામી 6 મહિનાની અંદર અંદર આ ચૂકવણી જે છે એ ગુજરાત સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે. તો તમામ આશા બહેનોનો 1 એપ્રિલ 2025થી જે છે એ પગાર વધારો લાગુ પડશે અને તેમને ત્યારથી જે છે એ આ વધારાનો પગાર જે છે એ ચૂકવવામાં આવશે.
આમ આંગણવાડી વર્કર્સનો પગાર હાલ 10,000થી વધી અને રૂપિયા 24,800 થઈ જશે, જ્યારે આંગણવાડી હેલ્પ વર્કરનો હાલનો પગાર રૂપિયા 5,000થી વધી અને રૂપિયા 20,000 થઈ જશે. તો તમને સૌને ખબર હશે પ્રમાણે કે જે આંગણવાડી કાર્યકર છે એમનો પગાર રૂપિયા અત્યારે જે છે એ 10,000 છે, એમનો વધારે પગાર વધી અને ડાયરેક્ટ રૂપિયા 24,800 થઈ જશે. અને જે આંગણવાડી હેલ્પ વર્કરનો હાલનો પગાર રૂપિયા 5,000 છે એ વધી અને ડાયરેક્ટ રૂપિયા 20,300 જે છે એ થઈ જશે. કેન્દ્ર અને રાજ્યના સંકલનમાં અથવા રાજ્ય સરકારે એકલા જ આ ચૂકવણી કરવી પડશે. હાઈકોર્ટમાં સિંગલ જજે વર્ષ 2024માં કરેલા હુકમ સામે સરકાર અપીલમાં ગઈ હતી. અપીલ પર ચુકાદો આપતા કોર્ટે આંગણવાડી વર્કર્સને મોટી જે છે એ રાહત આપી છે. તો આ અંગે જે છે એ 2024ની અંદર જ ચુકાદો આવી ગયો હતો, પરંતુ સરકાર દ્વારા અપીલ કરવામાં આવી હતી કે આંગણવાડી બહેનોને દિવસની અંદર માત્ર 2થી 3 કલાક જ જે છે એ કામ કરવાનું હોય છે, તો એના કારણે એમને જે છે એ આટલો બધો પગાર ચૂકવી શકાય નહીં. પરંતુ ગુજરાત સરકારે કહ્યું છે જે પ્રમાણે, ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે એ પ્રમાણે કે મિનિમમ વેતન ધારા ધોરણો પ્રમાણે આંગણવાડી બહેનોને જે છે એ રૂપિયા 24,800 અને આંગણવાડી તેડાગર બહેનોને રૂપિયા 20,300 પગાર જે છે એ ચૂકવવો જ પડશે. હાઈકોર્ટમાં ડબલ જજની બેન્ચે અપીલકર્તાઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના વિભાગો સંયુક્ત રીતે અથવા ફક્ત રાજ્ય સરકાર આંગણવાડી વર્કરને 10,000 ઉપરાંત ન્યૂનતમ માસિક મજૂરી રૂપિયા 14,800 મળી કુલ રૂપિયા 24,800 જે છે એ રૂપિયા પગાર અને આંગણવાડી હેલ્પરને પણ ન્યૂનતમ 14,800 અને અત્યારે એમનો પગાર રૂપિયા જે છે એ 5,500, કુલ 20,300 રૂપિયા જે છે એ ચૂકવવા માટે હુકમ કરી દીધો છે. તો જે છે એ ન્યૂનતમ માસિક મજૂરી 14,800 રૂપિયા જે છે એ ગુજરાત રાજ્યની અંદર અને આખા ભારતની અંદર ફિક્સ છે. તો તમને ન્યૂનતમ વેતન 14,000 રૂપિયા 800 મળવું જોઈએ અને તમારો જે અત્યારનો પગાર 10,000 છે એ તો મળવો જોઈએ. તો એમ આંગણવાડી કાર્યકરને રૂપિયા 24,800 અને જે આંગણવાડી હેલ્પર છે એમને રૂપિયા 20,300 પગાર જે છે એ ચૂકવવા માટે ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો છે. અને ઉપરોક્ત મજૂરી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જ્યારે જાહેર કરવામાં આવશે અને આગળની તદનુસાર સુધારાને અનુસાર રહેશે. તો 1 એપ્રિલ 2025થી તમને આ પગાર વધારો જે છે એ મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો કોનો કેટલો પગાર વધશે. તો આંગણવાડી વર્કર્સનો હાલનો પગાર છે રૂપિયા 10,000 અને હવે એમને કેટલો પગાર મળશે? રૂપિયા 24,800 પગાર મળશે. તો એમનો જે છે એ પગાર વધારો રૂપિયા 14,800. પછી જે આંગણવાડી હેલ્પ વર્કર છે એમનો પગાર જે છે એ અત્યારે જનરલી 5,500 છે, તો એમને પણ જે છે એ હવે 20,300 રૂપિયા પગાર મળશે. તો એમનો પણ જે છે એ 14,800 રૂપિયા જે છે એ પગાર વધારો થયો છે. તો જે પણ બહેનો આંગણવાડી વર્કર તરીકે અથવા તો આંગણવાડી તેડાગર તરીકે અત્યારે નવી નોકરીમાં જોડાશે અથવા તો જેઓ ઓલરેડી આ નોકરી કરી રહ્યા છે એમને જે છે એ આ પગાર વધારાનો લાભ મળવાપાત્ર થશે. પછી આગળ તમે જોઈ શકો છો સરકાર પર નાણાકીય બોજમાં વધારો થશે, કારણ કે આ જે છે એ વધારાનો પગાર ચૂકવવાનો છે, તો એના કારણે જે છે એ સરકારને વધારાનો પગાર જે છે એ ચૂકવવો પડશે અને એના માટે 6 મહિના અંદર અંદર આ તમામ ચૂકવણી જે છે એ કરી દેવાની રહેશે. વર્તમાન નિર્દેશો ગુજરાત રાજ્યના તમામ આંગણવાડી કેન્દ્રોમાં કાર્યરત તમામ આંગણવાડી કામદારો, અને સહાયકોને લાગુ થશે જેઓ આ અદાલતમાં આવ્યા નથી. એટલે કે જે બહેનોએ ખાલી અરજી કરી છે એમને જ લાભ મળશે એવું નથી. જે પણ બહેનો ઘરે રહ્યા છે અથવા તો તેઓ આ અરજીમાં સામેલ છે કે નહીં, તમામે તમામને જે છે એ આ વધારાનો પગાર વધારો મળવાપાત્ર થશે. ઘણી બધી બહેનોને એવો જે છે એ સવાલ હતો કે અમે જે છે એ અરજીમાં સામેલ થયેલા નથી, તો અમને શું જે છે એ આ પગાર વધારો મળશે કે નહીં? તો જે પણ બહેનોએ અરજી કરી છે એમનો પગાર તો વધશે જ વધશે, પરંતુ જે બહેનોએ અરજી કરી નથી અને તેઓ ઘરે હતા તેમણે પણ આ પગાર વધારાનો જે છે એ લાભ મળશે. અને અત્યારે ગુજરાત રાજ્યની અંદર 9000 કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની જે છે એ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. જો તમે એની અંદર હજુ સુધી ફોર્મ ના ભર્યું હોય તો ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે એ વિડીયો જોઈ અને આ 9000 જે છે એ જગ્યા ઉપર અત્યારે ભરતી પ્રક્રિયા ચાલે છે એના પર તમે 30 ઓગસ્ટ 2025 સુધી ઓનલાઈન અરજી જે છે એ કરી શકો છો. જો તમે ઓનલાઈન અરજી કરી દેશો તો તમને આ વધારાનું જે આંગણવાડી કાર્યકર તરીકે તમારું જે છે એ સિલેક્શન થશે તો રૂપિયા 24,800 પગાર મળશે અને તેડાગર તરીકે તમારું જો સિલેક્શન થશે તો તમને રૂપિયા 20,300 જે છે એ પગાર મળવાપાત્ર થશે. તો આ રીતે જે છે એ તમામ બહેનો જોડે આ વિડીયો જે છે એ જરૂરથી શેર કરો, તો જેઓ જે છે એ નવી ભરતી માટે ફોર્મ પણ ભરી શકે અને જે ઓલરેડી છે એમને આ વધારાનો પગાર છે એ મળી શકે. Thank you so much for watching.